બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા વિરુદ્ધ આપના રાજુ કરપડા અને પ્રવીણ રામ દ્વારા યોજાયેલી મહાપંચાયતમાં ખેડૂતો પર પોલીસ અત્યાચારના વિરોધમાં આજે રાજકોટ શહેર આમ આદમી પાર્ટીએ મહિલા કોલેજ ચોક ખાતે કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવ્યો હતો.
આ કહે છે કરદો કરવાનો છે. આ મને એવું લાગે છે કે આ સરકારનો કરદો કરવો પડશે એવું લાગે છે, કારણ કે આજે તાનાશાહી ઉપાડી છે એ એવું લાગે છે કે હવે સરકાર કરદાના મૂળમાં થઈ છે. કરદા જેવી સરકાર છે એમ કહી શકાય. અને કરદો કરવો એનો જ હોય લગભગ, એ મને એવું લાગે કે સસ્તા ભાવે આપણે ગુજરાત હવે લઈ લેવું, આ લોકોના હાથમાં નહીં, આ કરી નહીં શકે હેન્ડલ. એટલે અમે એમ કહીએ છીએ કે લઈ લઈ હવે, અને આ પબ્લિકે ધ્યાન દે તો આપણે બધા ભેગા થઈને કાંઈક વ્યવસ્થિત કરી.
આપ જોઈ શકો છો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કહી રહ્યા છે તેમ આમ આદમી પાર્ટી દ્વારા જે હુમલા કરવામાં આવ્યો છે ખેડૂતો પર, એના સંદર્ભે આ કાળો દિવસ મનાવવામાં આવી રહ્યો છે. બોલો.
હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી. આજે અમે કાળા દિવસ તરીકે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ. બોટાદમાં જે 3 દિવસ પહેલાં રાજુ કરપડાની ધરપકડ કરી, જે ખેડૂતના નેતા છે, અને એની ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, તેને માર્યા, તે જેલમાં પૂર્યા. ગઈકાલે ઈસુદાનભાઈની સાથે પણ આવો વ્યવહાર કરી, જે ખેડૂત મહાપંચ બેહવાનું હતું તેમાં ત્યાં પહોંચે એ પહેલાં જ એ લોકોની ધરપકડ ભાજપના ઇશારે કરવામાં આવી અને ભાજપના ઇશારે એ લોકોને ઘરમાંથી પૂરી બહાર કાઢી કાઢી અને લોકોને જેમ માર્યા છે, જેમ પાટીદારનું આંદોલન થયું હતું ત્યારે જેમ માર્યા હતા આ રીતે માર્યા છે. આ ભાજપના ઇશારે કરવામાં આવ્યું છે. હું ભાજપના નેતાઓને એમ કહેવા માગું છું, પોલીસ તંત્રને પણ એમ કહેવા માગું છું કે કાયમી ભાજપની સત્તા નથી રહેવાની, ધ્યાન રાખજો. પરિવર્તન આવવાનું છે, તેથી અમે હિસાબ બરાબર લેશું. સાથે સાથે એ પણ કહેવા માગું છું કે પોલીસ ખાતાએ અમરેલી, જુનાગઢ અને ભાવનગરથી પોલીસ બોલાવી અને જે માર માર્યો છે એ અમે બરાબર યાદ રાખીશું ચૂંટણી સમયે અને જ્યારે સત્તા પરિવર્તન થશે.
ભારતીય જનતા પાર્ટી માટે અલગ નિયમ, અમારા માટે અલગ નિયમ. એના વિરુદ્ધમાં અને કાલે જે બોટાદના ખેડૂતો ઉપર દમન કર્યું છે એના વિરોધમાં અમે આજે કાળો દિવસ મનાવી રહ્યા છીએ. એ કાળા દિવસ માટે અમે આજે પ્રદર્શન કરી રહ્યા છીએ.
આપણે કેવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છીએ કે આજે ખેડૂત એ જગતનો તાત કહી શકાય અને હળવદમાં ખેડૂતોએ શું માગ્યું? ખાલી એટલું માગ્યું કે જે ભાવે નક્કી થયો છે એ જ ભાવે એમના કપાસની ખરીદી કરવામાં આવે, અને એમને લાઠીઓ મારવામાં આવી, એમના ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, જાણે આતંકવાદી હોય એવું વર્તન કરવામાં આવ્યું. ત્યારે આજે આમ આદમી પાર્ટી ગુજરાત સમગ્ર બધી જ જગ્યાએ શહેરો અને ગામડામાં કાળા દિવસ તરીકે લોકો વચ્ચે જઈ અને લોકોને કહી રહી છે કે આ તાનાશાહીની સરકાર છે, આ અંગ્રેજો પણ કરતાં પણ ખરાબ સરકાર છે. તો આજે આમ આદમી પાર્ટી દ્વારા કાળો દિવસ જાહેર કરવામાં આવ્યો છે.